કેટલા વાગે લે આ તારી? એ સાબા મેલે કે નહીં ડોશે? અલ્યા, આ ધોરણ સારા નખાઈ જાય. અલ્યા, તમે ઓર પાકવા જશો? એ હેડ્યો તાર પાવડો. આ મારા હારો ઓરાય ભાગવાના છે ખાસા બધા ને. અમારા મજૂરે મળતો નહીં એ. ના, એક તો આ તમાકુ ચોપી ચોપી ને તો ઓ કેળે ભાઈ જોઈ છું. આખો દાડો કોમ કરી કરીને કંટાળો આવે છે. તમાકુ ચોપાઈ જ ના. હાય, મારા હારા છોકરા રમું છું ને તમાકુ ભાગી નાખી લે. એ આડો લે, આડો છે, બહાર નીકળો. આ બધું શાપ રમણ ભમણ કરી નાખ. કૂતરો બૂતરા હોળ્યા. મારો હાડો કૂતરો એમ તો જપતો નહીં, છોકરો અને બધી વાતે ઉપાધિ છે. હા, તારી આ બપઈ તો આ છોકરા નમાઈ કાઢી છે. ઓ બચ્ચો તો ખાસા બધા આવે છે ને. આ તોડી એને આ બચ્ચા તો કોઈક લઈ ગયું છે ને. ઓની બાર ક્યારે ભાગી નાખવી પડશે મારો, બીજું કોઈ નહીં, હાથ રાખવી પડશે. હા, આ મારો ધોતીઓ બળી છે, નીકળી જાય છે ત્યાં હરખું રખવું નહીં. હા, એટલો ઓળ ભાગ્યા છો. આ છોકરા બે ત્રણ દાડાથી ભાગે છે, તારા આટલા જ ભાગી રહ્યો છે. હા હા, જે કોઈ કરતો નહીં મજૂરી આખો દાડો. શિખર ફોનમાં હું ગાડી છે એના ભાઈ તે ફોન જ જો જો કરે છે. આ શાને આવડ ભાગી દે ખબર જ પડતી નહીં. શિખર શાનું ભાગી રહ્યા છે. આ ઓરે મારતો મજૂરે કોઈ મળતો નહીં. આ જોજે બધું રમણ ભમણ કરી છે ને હલકું ભાગ્યું નહીં, પેલું બાકી મેળ્યું છે આટલું તો વચમાં ટાલું તો. આ ગારો કેટલો બધો ઉગી ગયો છે મારો બેટો એને. આ શાનો પારા છે. અલે શિયો છે લે, અલે બાપા શિયો, અલે ભાગી ના લે. એ યા તમે આ બાપા તમે છે લે. એ મારો હારો આ ડુંગરાનો જ છે, ડુંગરાનો છોકરો છે, ડુંગરાનો. આ ડુંગરાને કયો ભોરે હું ડુંગરાને ઘેર આ ડુંગરો બેરો વાપરતોય નહીં. અરે અરે અરે, હજી અઠવાડિયું થયું નહીં, છોકરો તોડી નાખું છું. હજી આ ઓછોય ખુલી નહીં. મારા ડુંગરા પાસે જવું પડશે. આ ડુંગરો આ બેર્યો આ શાનો મારો પારા હોભળશે એની પાછું
અલ્યા, તો આન મારે પોણી જવા જવાનું છે ને. અલ્યા, આ વાક્યું નહીં હોય ને તો આ વાંકવું તો પડશે હારું. આ તો આવતું નહીં. અમુક કાઢવું છે એટલા આવી ગયું ખરું. અમુક છે ને આમ જોવા જવું પડશે. રબર રબર એ તૂટી ના ગયું હોય. પેલા વેલા હેતર મને એકલી જાય છે પાછું. આ સરખી કરી નહીં.
આ વેલા હેતરમાં જ નીકળી જાય છે આ રબડિયું.
અલ્યા ડુંગરા, અલ્યા શું હેડે છે? આ તારો છોકરો છે, આ જોજે મારું બપોરે તોડી નાખ્યું, ખબર તો નહીં બેરિયા. આ તારા છોકરા મારું બપોરે તોડી નાખે છે.
મારા નહીં ખાવું, પણ મારા ખાવું નહીં વેલા.
લ્યો, મારો ઓરો બેરિયો ખબર તો નહીં, પાવડો મેલું છે. અલે આવો અલે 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 એમ નહીં લે, આ તારો છોકરો બપૈયો તોડી નાખે છે મારો.
પણ મારે ખાવું નહીં, લઈ જા કે તારા ઘેર.
અલે મારો હારો ખબર તો કેમ નહીં આવે?
તાણ.
અલે ડુંગરા મારા હારો ખબર તો નહીં લે તું. મારો હારો ખબર તો નહીં. અલે આ બચાવ કે લ્યા, અલે આ બચાવ નો ડુંગરો.
લડા શું છે અલ્યા? જોવા દે, મને જોવા દેજે.
અલે આ બચાવ કે લ્યા, અલે આ બચાવ, એ બચાવ.
અલ્યા શેક લડો છે. અલ્યા
અલે શોમા, કોક લડી.
અલે આવો કે અલે
અલ્યા લડ લડ લડ.
અલ્યા,
આવો કે અલે
આ તો પેલા બેર્યો છે.
બે
અલે આ બે મરી નાખ્યો મને. અલે આ મરી નાખ્યો.
બે મોતો જ નહીં.
આ બેરું પાછું વાળું હોભળ છે.
આરો બેરિયો ખબર તો નહીં મને કૂટી આવ્યો.
પણ ખાવાનું નતું.
તમે પેલા બે હો તમે એવું કા લડા લડા કરો આખો દાડો?
અલ્યા પણ એ મારો એનો છોકરો મારો બપૈયો લઈ ગયો તો આ મારો તોડી આવ્યો, રમણ ભમણ કઈ આવ્યો.
અલ્યા પણ અરે મુવા બપોરે પણ આ મહી નાખો તમને હાલ.
અલ્યા પણ
આ બેરો હોભરે નહીં પાછો.
અરે બે હોપો તો નહીં.
અમુક તો ખબર તો નહીં.
વેલજી તમારે બે લડા.
આ બેરિયાનો છોકરો આ તોડી નાખે છે મારો બપૈયો જેણો જેણો. અલ્યા પેલી બપૈ ભાગી નાખી બધી સાહેબ મારી, અને આ બપૈયો તોડી નાખ્યો મારો તો બધું રમણ ભમણ કઈ નાખી બપૈને.
એ ડુંગરા, એ ડુંગરા,
બેરો તો હોભળશે જ નહીં.
મારે લાકડી મેલવાની છે.
હોપો તો નહીં. બપોરે છે તારો છોકરો તોડી નાખે છે. હોપો તો નહીં.
આ બપૈયું છોકરા તોરી છે,
આજે બપો
ઓવે, આ બપૈયું ખવડાવતો તો મને.
ખાવાનું નહીં કેતો. તાર છોકરા બપૈયું તોડી છે.
તારા છોકરા તોડી નાખી તો બપૈયું.
આ બેરિયો ખબર તો નહીં.
તો મને એમ કેવું પડે કે
પેલા વેલજી ને બપૈયા જી.
મને એવું નહીં કીધું, મને ખાવાનું કહેતો તો.
પણ તમે શું કા લડાવો? હોપો તો નહીં તાને.
મને વણ પેલા કેવું પડે કે.
હા લડાવો ને અમે એ.